મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે કે જેમાં આપણે dhoran અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટર અને એના પ્રશ્નો અને મુદ્દાઓની સમજૂતી મેળવી રહ્યા છીએ. આજે વિદ્યાર્થી મિત્રો dhoran અગિયારના અર્થશાસ્ત્ર વિષયના ચેપ્ટર નંબર ચારના પુરવઠાનો નિયમ એ ચેપ્ટરનો એક આપણે પ્રશ્ન સમજવાના છીએ, જે પાંચ ગુણમાં પૂછાય છે. મોટાભાગે એની ફોર્મ્યુલા મતલબ ફોર્મેટ, આન્સરનો ફોર્મેટ તમારો પુરવઠાનો નિયમ લખવો પહેલા, ત્યાર પછી એની ધારણાઓ, પુરવઠાને પુરવઠાના નિયમને સાબિત કરવા માટે કેટલાક પરિબળોને આપણે સ્થિર ધારી લઈએ છીએ, જેને પુરવઠાના નિયમની ધારણાઓ કહીશું. ત્યાર પછી એની અનુસૂચિ, અનુસૂચિના આધારે આકૃતિ અને ત્યારબાદ અનુસૂ આકૃતિની સમજૂતી. ઓકે, તો પહેલા જોઈએ પુરવઠાનો નિયમ. તો પુરવઠાનો નિયમ શું છે? તો જો અન્ય પરિબળો જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધતા પુરવઠો વધે છે. અથવા શબ્દ યાદ કરાવું છું તમને, ફરીથી પછી બોલું છું. અને જો વસ્તુની કિંમત ઘટે તો પુરવઠામાં ઘટાડો થાય છે. પણ જ્યારે કિંમત પરિબળ અસર કરતું હોય ત્યારે વસ્તુની કિંમત સાથે પુરવઠાની સમજણ મેળવી રહ્યા હોય ત્યારે પુરવઠામાં થતો જે ફેરફાર છે એ કિંમત પરિબળ અસર કરતું હોય તો હંમેશા તમારે વિસ્તરણ સંકોચન શબ્દ જ વાપરવાનો. રિપીટ કરું છું નિયમ, જો અન્ય પરિબળો યથાવત રહે, સ્થિર રહે તો વસ્તુની કિંમત વધવાથી વસ્તુના પુરવઠામાં જે વધારો થાય છે તેને પુરવઠાનું વિસ્તરણ કહે છે. એવું પછીના ટોપિકમાં જોશો તમે. તો આપણે અહીંયા સીધે સીધો આવો નિયમ બોલીશું અત્યારે હાલ. પુરવઠાનો નિયમ, જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધતા પુરવઠાનું વિસ્તરણ થાય છે અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠાનું સંકોચન થાય છે. આમ વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે.
આટલો પહેલા નિયમ લખવાનો. ફરીથી બોલી જાઉં છું મૌખિક. જો અન્ય પરિબળો યથાવત હોય તો, સ્થિર રહે તો વસ્તુની કિંમત વધતા વસ્તુના પુરવઠાનું વિસ્તરણ થાય છે અને વસ્તુની કિંમત ઘટતા વસ્તુના પુરવઠાનું સંકોચન થાય છે. આમ વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે સીધો અથવા બીજો એક શબ્દ પણ બોલાય છે ધન સંબંધ છે. ઓકે, ત્યારબાદ પુરવઠાના નિયમની ધારણાઓ. તો નિયમને તમને યાદ કરાવું તો પુરવઠાને અસર કરતા પરિબળો કેટલા? બે, કિંમત પરિબળ અને કિંમત સિવાયના પરિબળો. તો કિંમત પરિબળને આપણે નિયમમાં લીધું છે, તો બાકીના બધા જ પરિબળોને સ્થિર ધારી લઈશું, જેને પુરવઠાના નિયમની ધારણાઓ કહીશું. જેમાં તમને યાદ હોય તો પહેલું, ઉત્પાદનના સાધનોની કિંમત યથાવત રહે છે, એટલે કે સ્થિર રહે છે. ઉત્પાદનના સાધનોની કિંમત બદલાતી નથી. નંબર બે, ટેકનોલોજીની કક્ષા, ટેકનોલોજીમાં પણ કોઈ બહુ મોટો કોઈ બદલાવ થતો નથી, ફેરફાર થતો નથી. ટેકનોલોજીની કક્ષા પણ કેવી રહે છે? સ્થિર. ત્રણ, આ ભૂલાઈ જાય એવું છે એટલા માટે ધ્યાન દોરી લઉં છું. ત્રીજા નંબરમાં વસ્તુને અન્ય વસ્તુ સાથે બે રીતે સંબંધ છે, અવેજીપણાનો સંબંધ અને પૂરકપણાનો સંબંધ. તો અન્ય વસ્તુઓની કિંમત પણ સ્થિર રહે છે, ભૂલાય નહીં. ત્રીજી ધારણામાં જે અસર કરતા પરિબળોમાં ટોપિક નથી લીધો, પણ ધારણામાં આપણે એને લઈશું કે પુરવઠો જે વસ્તુ છે એને એક વસ્તુને બીજી વસ્તુ સાથે સંબંધ છે અવેજીપણાનો અથવા પૂરકપણાનો. તો અવેજી વસ્તુ અને પૂરક વસ્તુ આ મેઇન મૂળ વસ્તુને લાગુ પડે તો મૂળ વસ્તુને સમજી રહ્યા છીએ આપણે, તો પૂરક વસ્તુ અને અવેજી વસ્તુની કિંમતોમાં પણ ફેરફાર થશે નહીં, બદલાશે નહીં. એ પુરવઠાના નિયમની ધારણા નંબર ત્રણ. ચાર, ભવિષ્યમાં કિંમતો અંગે, ભાવો અંગેની કોઈ અટકળ જોવા મળશે નહીં. પાંચ, અન્ય પરિબળો જેમાં પેઢીની સંખ્યા, ઔદ્યોગિક શાંતિ, કુદરતી પરિબળો, વાહન વ્યવહારનો વિકાસ, આ અન્ય પરિબળોમાં પણ કોઈ ફેરફાર થતો નથી, એટલે કે આ પરિબળો સ્થિર રહે છે. ઓકે, ત્યારબાદ પુરવઠાના નિયમની અનુસૂચિ. તો પુરવઠાના નિયમની અનુસૂચિમાં કઈ રીતે તમે જશો? જેમ કે હું અહીંયા ઉદાહરણ લઈ રહ્યો છું, ઘઉંની ઘઉંની કિલોગ્રામ દીઠ કિલોગ્રામ દીઠ કિંમત રૂપિયામાં અને ઘઉંની સોરી ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં. સમજજો, થોડું ખ્યાલ આવી જશે. દાખલા તરીકે ઘઉંની કિલોગ્રામ દીઠ કિંમત પચાસ રૂપિયા હોય તો તે વખતે ઉત્પાદકો દ્વારા ઘઉંનો જે પુરવઠો છે એ કેટલો મૂકવામાં આવે છે? દાખલા તરીકે બસો કિલોગ્રામ. એ જ રીતે કિંમત વધીને સાહીઠ થાય છે તો ઉત્પાદકો દ્વારા મૂકવામાં આવતો પુરવઠો વધીને ચારસો કિલોગ્રામ થાય છે. કિંમત વધીને સિત્તેર થાય છે તો પુરવઠો વધીને છસો કિલોગ્રામ થાય છે. કિંમત વધીને એંસી થાય છે તો પુરવઠામાં વિસ્તરણ પામીને આઠસો કિલોગ્રામનો પુરવઠો થાય છે અને કિંમત વધીને નેવું થાય છે તો પુરવઠો વિસ્તરણ પામીને એક હજાર કિલોગ્રામનો થાય છે. આમ અનુસૂચિની સમજ માટે ખાલી બોલવું હોય તો જેમ જેમ કિંમત વધતી જાય છે તેમ તેમ પુરવઠામાં વિસ્તરણ થતું જાય છે. એ જ રીતે આપણે રિવર્સ પણ સમજી શકીએ કે જેમ જેમ કિંમત ઘટતી જાય છે તેમ તેમ ઘઉંના પુરવઠામાં સંકોચન થતું જોવા મળે છે. આમ વસ્તુની કિંમત અને વસ્તુના પુરવઠા વચ્ચે કેવો સંબંધ રહેલો છે? સીધો અથવા ધન. આવી અનુસૂચિની સમજૂતી આપણે લખવી હોય તો લખી શકાય. જેમ જેમ વસ્તુની કિંમત વધતી જાય છે તેમ વસ્તુના પુરવઠામાં વિસ્તરણ થાય છે અને જેમ જેમ વસ્તુની કિંમત ઘટતી જાય છે તેમ તેમ વસ્તુના પુરવઠામાં સંકોચન થતું જાય છે. જેવું આપણે દોરી પણ શકીએ. અહીંયા લખવું હોય તો લખી શકાય. શું થઈ રહ્યું છે? પુરવઠામાં સંકોચન. શું થઈ રહ્યું છે? પુરવઠામાં વિસ્તરણ. ઓકે, અહીંયા વસ્તુની કિંમત શું થઈ રહી છે? ઘટતી રહી છે. અહીંયા કિંમત વધી રહી છે. ચોક્કસ લખી શકાય. ત્યારબાદ આકૃતિના માટે અહીંયા અનુસૂચિને ધ્યાનમાં રાખીને આકૃતિ દોરવાની છે, તો જરા જોઈ લેજો આકૃતિ કઈ રીતે દોરું છું સમજથી પૂરેપૂરી. એક્સ ધરી ઉપર વસ્તુનો પુરવઠો અને વાય ધરી ઉપર વસ્તુની કિંમત. એક્સ ધરી ઉપર ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં, એ જ રીતે વાય ધરી ઉપર ઘઉંની કિલોગ્રામ દીઠ કિલોગ્રામ દીઠ કિંમત શેમાં, એકમ કયો લખીશું? રૂપિયામાં. જે પ્રમાણે આપણને અહીંયા આંકડાઓ લીધા છે એ પ્રમાણે સમજવા બોલું છું ખાલી. કિંમત આપણે પચાસ રૂપિયા લીધી છે, સાહીઠ રૂપિયા લીધી છે, સિત્તેર રૂપિયા લીધી, એંસી, નેવું.
થોડી સમજણના માટે, તમને ધ્યાન આવે એટલા માટે અહીંયા લખું છું આંકડાઓ. ત્યારબાદ વાય ધરી ઉપર કિંમત પચાસ, સાહીઠ, સિત્તેર, એંસી અને નેવું. વસ્તુનો પુરવઠો, ઘઉંનો પુરવઠો બોલું તો બસો કિલોગ્રામ, ચારસો કિલોગ્રામ, છસો કિલોગ્રામ, આઠસો કિલોગ્રામ અને એક હજાર કિલોગ્રામ. હવે જોતા જઈએ આપણે, જ્યારે વસ્તુની કિંમત પચાસ છે અનુસૂચિ પ્રમાણે, ત્યારે ઘઉંનો પુરવઠો, ઘઉંની કિંમત પચાસ છે કિલોગ્રામ દીઠ, એ વખતે ઘઉંનો પુરવઠો બસો કિલોગ્રામ છે. તો અહીંયા આપણને એક બિંદુ મળે છે, બિંદુ જરા જોઈ લેજો. એ જ પ્રમાણે કિંમત વધીને સાહીઠ થાય છે તો પુરવઠો પણ વધીને કેટલો થાય છે? ચારસો કિલોગ્રામ થાય છે. એ જ પ્રમાણે કિંમત વધીને સિત્તેર થાય છે તો પુરવઠો વધીને કેટલો થાય છે? છસો કિલોગ્રામ થાય છે. એ જ રીતે કિંમત વધીને એંસી થાય છે તો પુરવઠો વધીને કેટલો થાય છે? આઠસો કિલોગ્રામ. એ જ પ્રમાણે કિંમત વધીને નેવું થાય છે તો પુરવઠો વિસ્તરણ પામીને કેટલો થાય છે? સમજવા માટે ખાલી ધ્યાન દોરું છું, એક હજાર કિલોગ્રામ થાય છે. આ જે પણ બિંદુઓ તમને મળ્યા છે એ બિંદુઓને જોડી લો. સમજવા માટે જોડી રહ્યો છું, તમને ખ્યાલ આવે એટલા માટે. સ્કેલમાં એક્ઝેક્ટ ના હોય એટલે થોડું પ્લસ માઇનસ તમને દેખવા મળશે. આપણને જે અલગ અલગ બિંદુઓ મળ્યા છે, થોડી લંબાઈ લઈશું. ઓકે, આ તમને અલગ અલગ બિંદુઓ મળ્યા, જે બિંદુઓને આપણે નામકરણ કરી દઈશું. એ અહીંયા પછી ધ્યાન દોરું છું તમને. હવે આને પ્રોપરલી તમે જ્યારે દોરો છો ત્યારે આ રીતે થશે, તમને પરફેક્ટ મળી રહેશે. આવું તમારે ફૂટપટ્ટી પેન્સિલની મદદથી જ દોરવું તો તમને પ્રોપર મળી રહેશે બિંદુઓ અને એ પ્રમાણેનું. આ જે મળી તેને આપણે શું કહીશું? એસ એસ પુરવઠા રેખા, નામકરણ ફરજિયાત કરવું. એસ એસ પુરવઠા રેખા કે જેનો ઢાળ, કેવો ઢાળ જોવા મળે છે તમને? ધન ઢાળ. આવું કમ્પલસરી લખવું. બિંદુઓ કયા મળ્યા? તો એ, બી, સી, ડી અને ઈ.
આ તમારી પુરવઠા રેખા, પુરવઠાના નિયમની આકૃતિ. ફરીથી બોલું છું, તમે આ રીતે લાઈન ખેંચી અને પછી બિંદુઓને મેળવો અને પછી પુરવઠા રેખા દોરશો તો પરફેક્ટ તમને ઢાળ મળી રહેશે, ધન ઢાળ. ધન ઢાળનો મતલબ આપણે શું લઈશું? ડાબી બાજુથી જમણી તરફ, નીચેથી ઉપર તરફ આ જવું, એને એક શબ્દમાં બોલવું હોય તો ધન ઢાળ. ઓકે, અને કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ બોલવો હોય તો સીધું, એને પણ ધન બોલી શકાય છે. પણ પુરવઠા રેખાનો ઢાળ કેવો છે તો ધન ઢાળ. કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ કેવો તો ધન અથવા સીધો. ભૂલાય નહીં, ખાલી જાણકારી માટે. તો પુરવઠાનો નિયમ આપણે લખવાનો, ત્યાર પછી પુરવઠાના નિયમની ધારણાઓ પાંચ, ત્યાર પછી પુરવઠાના નિયમની અનુસૂચિ, ત્યાર પછી પુરવઠાના નિયમની આકૃતિ અને ત્યારબાદ અહીંયા સમજૂતી તમારે લખવાની રહેશે, પુરવઠાના નિયમની સમજૂતી. તો ધ્યાનથી જોજો શું બોલું છું હું. આપણા આકૃતિ પ્રમાણે એક્સ ધરી પર અથવા ઓ એક્સ ધરી પર ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં અને ઓ વાય ધરી પર ઘઉંની કિલોગ્રામ દીઠ કિંમત રૂપિયામાં દર્શાવી છે. આ પહેલી વાત. બીજું, અનુસૂચિ પ્રમાણે આકૃતિ દોરતા આપણને જુદા જુદા બિંદુઓ મળે છે, A B C D E. આ બિંદુઓને જોડતી રેખા દોરવાથી આપણને શું મળે છે? એસ એસ પુરવઠા રેખા. આ પુરવઠા રેખા પર રહેલું એ બિંદુ શું દર્શાવે છે? ત્રીજો ડેશ તમારો. તો એ બિંદુ એમ દર્શાવે છે કે જ્યારે વસ્તુની કિંમત પચાસ છે ત્યારે પુરવઠો બસો કિલોગ્રામનો છે ઘઉંનો. એ જ પ્રમાણે સી બિંદુ શું દર્શાવે છે? તો કિંમત પચાસ થી વધીને સિત્તેર થાય છે તો પુરવઠો પણ વિસ્તરણ પામીને બસો કિલોગ્રામથી છસો કિલોગ્રામ થાય છે. ઈ બિંદુ શું દર્શાવે છે? એ પ્રમાણે આગળ ડેશ, એ ત્રીજા ડેશમાં લખી લેજો. જ્યારે વસ્તુની કિંમત વધીને નેવું થાય છે ત્યારે પુરવઠો વધીને છસો કિલોગ્રામથી એક હજાર કિલોગ્રામ થાય છે. આમ A B C D E બિંદુઓને જોડતી એસ એસ પુરવઠા રેખા દોરીએ છીએ તો એનો ઢાળ કેવો મળે છે? ધન ઢાળ. એટલે કે કિંમત અને પુરવઠા વચ્ચે સીધા સંબંધને વ્યક્ત કરતી આ પુરવઠા રેખા કે જેનો ઢાળ કેવો હોય છે? ધન ઢાળ. એટલે કે પુરવઠા રેખા ડાબી બાજુથી જમણી તરફ, નીચેથી ઉપર તરફ જતી જોવા મળે છે. આવી સમજૂતીમાં લખવાનું રહેશે. ઓકે, વિદ્યાર્થી મિત્રો, dhoran eleven વિદ્યાર્થીઓને હજુ પણ વારંવાર તમને ધ્યાન દોરું છું, તમારી સાથે ભણતા વિદ્યાર્થીઓને જો શિક્ષણના સંદર્ભમાં અર્થશાસ્ત્ર વિષયની કોઈ મદદની જરૂર હોય તો મારા યુટ્યુબ ચેનલનું નામ આપો, મારો નંબર આપી દો, મોબાઈલ નંબર. એ મોબાઈલ નંબર પર વોટ્સઅપ મને કરવાનું કહો, હાય લખીને, પોતાનું નામ લખીને, સ્કૂલનું નામ લખીને, તો પણ હું એમને આપણી લિંક મોકલી આપીશ અને એ વિદ્યાર્થીઓ એમના ઘરે બેસીને વિષયનું શાંતિથી પુનરાવર્તન કરી શકે. જ્યારે પણ તમે મારા વિડીયોને જુઓ છો ત્યારે વિડીયોને જોવા કરતાં બુક સાથે લઈને ભણવા બેસવું વધુ અનુકૂળ રહેશે, કારણ કે કેવી રીતે હું તમને ઇઝીલી તમારા સમજૂતી માટે બોલી રહ્યો છું, પ્રશ્નના જવાબ કઈ રીતે બોલી રહ્યો છું એ થોડી પણ તમને સમજણ પડતી રહે. ઓકે, આપના તરફથી મળતો જે પણ સ્નેહ, ભાવ અને આદર છે તે હંમેશા કાયમ રહે એવા પ્રોત્સાહન મળતા રહે મને. એ સાથે અહીંયા આજનું અહીંયા આપણે આ પ્રશ્નના જવાબની સમજૂતીનું સેશન પૂરું કરીએ છીએ. આવતા નવા વિડીયોમાં વળી પાછા નવા કોઈ મુદ્દા સાથે, નવા કોઈ ચેપ્ટર સાથે મળીશું. Thank you, thank you, thank you.